દ્વારકાધીશ મિત્રો, જો અટાણે ગાયું સરે છે કેળામાં સવી અટાણે, એટલે આ વ્લોગમાં તમે બન્યા રહેજો. આગળ આગળ આપણે પાછા મળીએ. તમે જોઈ શકો છો ગાયું પડી છે આ પ્લોટ પ્લોટ એમાં પડી છે. બપોરનું ટાણું છે, દોઢ વાગ્યો છે અટાણે. આમાં હવે હજી રખડે એવું છે. કેળામાં ગયા હતા એટલે માલ ભરાણો છે. આમ પાણી જવું છે હવે. હે બસ, આગળ પાછા માર્યા હેલા જાય તો ધીમે ધીમે. ઈ ક્યાં ભોડું હાલ્યું જાય. હવે આગળ મળીએ પાછા. હવે મારે પાણી આવી ગયો છે અટાણે, હવે પાણી પીવે છે. તો આગળ પાછા મળીએ. જોઈ શકો છો ગાયું અને ભેહું સરે છે આમાં. અને અમારા રુદ્ર જો આપણે ઈ કરો, ક્યાં છે, ક્યાં છે ગાયું? હે ક્યાં છે?
જો અમાર ભાણુભા જોદો ભેં ક્યાં? હા, ડૂબું ક્યાં છે? ડૂબું ક્યાં છે? જો મિત્રો, માલ હવે આમાં પડ્યો છે બધી. વાહે હેલો આવે છે ધીમે ધીમે. આમાં બધી શેર છે. જો હવે સરે છે આમાં બધી, આ ખાય બધી વેલ આ પાણીમાં. બસ માલ હેલો આવે સામણો, બધી આમાં શેર છે. હવે વેલ છે આ ઝીણી ઝીણી, એટલે પોળ છે આમાં. નદી કાંઠે આવ્યા નથી તે ખડ સારું છે. તમે જોવો અટાણે ભેહું બધી સરે છે કાંઠા માથે બધી.
આ બધી ખડ સારું થઈ ગયું છે એટલે માલ સરે છે બધે. આમાં બધી સરે છે અટાણ. જોઈ શકો છો મિત્રો, પાછળ જો માલ પડ્યો છે બધી, આપણે બેઠા છે માર્ગમાં, પડ્યો છે માલ. મારા વિડીયો ગમતા હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, મને ખબર પડે કે વિડીયોમાં કેવી આપણા મિત્રોને મજા આવે છે જોવાની. જોઈ શકો આ બધી પડ્યા છે હમણાં બધા. અને આપણે આ બાજુ બતાવી, બાજુ પણ પડ્યો છે, આમ અંદર નીચે પડ્યો છે માલ. આગળ આપણે પાછા મળીએ. હવે ધીમે ધીમે સરતી આવે છે પાછળ ગાયું બધી. તો હવે આપણે આ વ્લોગ આયા સુધી રાખીશું. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળ પાછા મળીશું.